નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
પચ્છમના ખાવડા વિસ્તારમાં ફક્ત એક જ બેંક આવેલી છે, પરંતુ સ્થાનિક નાગરિકો ફક્ત આ એક બેંકની અસુવિધાઓથી પરેશાન થઈ રહ્યા છે. જી હા, ફક્ત એક જ બેંક અને એમાં પણ ભારોભાર અસંતોષની લાગણી. ખાવડાની બેન્ક ઓફ બરોડા શાખામાં ગેરવહીવટ અને અશિષ્ટ અધિકારીઓની મનમાની સામે આવી રહી છે. બેંક કર્મીઓ પાન, બીડી, ગુટખાની મોજ માણવા અને માલદાર ગ્રાહકોની ચાપલુસીમાં વ્યસ્ત રહે છે અને સામાન્ય લોકો સાથે અસભ્ય વર્તન કરતા હોવાનું જાણવા મળ્યું છે. ખરેખર ઉપરી અધિકારીઓએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ એવી માંગ ઉઠી રહી છે. આવો સાંભળીએ સ્થાનિક અગ્રણીઓના શબ્દોમાં.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ખાવડા વિસ્તારની એક જટિલ સમસ્યા જેને કહી શકાય કે આખા ખાવડા બની પચ્છમ વિસ્તારમાં ખાવડા મેઇન સેન્ટર છે અને ખાવડામાં જ એક જ બેંક આવેલી છે, એ બેન્ક ઓફ બરોડા, અને એનું પણ ક્યાંક ને ક્યાંક નામ ખરાબ થઈ રહ્યું છે. બેંકની અંદર ગેરવહીવટ થઈ રહ્યો છે. પૈસાવાળા હોય કે લાગવગિયા હોય કે રાજકારણી હોય, એ લોકોને અંદરથી પ્રાયોરિટી આપી અને એના એના કામ એના કરવામાં આવે છે. જ્યારે નાના માણસ છે અને ગરીબ માણસ છે એના માટે બારે લાઈનો લગાવવામાં આવે છે અને દર વખતે વારંવાર એટીએમ પણ બંધ કરે હોય છે, અંદરથી તાળા મારી દે છે. બેંકના જે અંદર સ્ટાફ છે એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ગેરવર્તન થઈ રહ્યું છે, માણસો સાથે બદતમીજીથી વાતો કરે છે અને આ રીતે જે તંત્ર આખું બેંકનું જે કથળી ગયેલી હાલતમાં છે એને એની ક્યાંક ને ક્યાંક ખાવડા વિસ્તારમાં એની રાવ બોલી રહી છે અને એના લીધે લોકોને પરેશાની થઈ રહી છે. અત્યારે જ્યારે દિવાળીના મોટા તહેવારના દિવસો હોય એ એ સમયમાં જ્યારે માણસોને પૈસાની જરૂરત હોય અને ગરીબ માણસોને ક્યારે કોઈને હપ્તો ભરવો હોય, કોઈને ઘરે ઘરેલું કામકાજ હોય, છતાં પણ એ લોકોના કામ થાય નહીં અને એ લોકો મજૂરીમાંથી આખો દિવસ બગાડી અને જ્યારે બેંકમાં આવતા હોય પોતાના કામ કરવા માટે ત્યારે એમને ન્યાય ન મળતો હોય અને એમને તડકામાં લાઇનમાં ઊભું રહેવું પડતું હોય અને એમના આખા દિવસ બગાડતા હોય, તો ખરેખર આ એક દુઃખની વાત કહેવાય. અને ખાવડા વિસ્તારમાં બીજી પણ બેંક આવી જોઈએ, છતાં એક બેંક જે છે એના એના એનું પણ જો વ્યવસ્થિત કામ કરવામાં આવે તો લોકોની સમસ્યા ઘણા અંશે સારી બની શકે એમ છે. ખાવડા વિસ્તારના અગ્રણી છે જેમને દ્વારા આપણે જાણીએ કે ભાઈ બેંકની અંદર શું સમસ્યા છે અને ત્યાં બેંકવાળા શું કરી રહ્યા છે અને કઈ હાલતમાં છે. પહેલાં તમારો પરિચય આપો.
મારું નામ છે આસમ અમર સમા.
હું પકડી લઈશ.
મારું નામ છે આસમ અમર સમા, ગામ કોટડા.
હાસમભાઈ, તમારા વિસ્તારની બેંક ઓફ બરોડા છે એની શું સમસ્યા છે અને કઈ રીતનું છે?
બેંક બેંક ઓફ બરોડાની સમસ્યા આ જ છે જે માણસો લાઈન ઉપર લાગેલા છે, વીસ ચાલીસ માણસોનો ટોલો હોય ને અંદરથી લોક કરી નાખે બેંક. આ માણસોનું પોતાની માન માનાઈ હલાવે. એટલે કલાક દોઢ, દસ સાડા દસ વાગે બેંક બેંક ખોલવાનું ટાઈમ છે, એટલે અગિયાર સાડા અગિયાર બાર વાગાડી નાખીને એટલે અંદરથી લોક કરી નાખીને આપણે દરવાજો ખોડખોડવા જઈએ તો ધુકો રહીને બહાર નીકળે તો સમજી લો આપણે જેમ ઘરથી બહાર નીકળી એવી રીતે ધુકા લઈને બહાર નીકળી ને બેંકની અંદર સિગરેટ, બીડી, તમાકુ એને બધું છૂટ જ છે, પીએ છે. ફોન ઉપર વાતો કરતા હોય ને આપણે એને બોલાવી, ભાઈ સાહેબ અમારો એટીએમ નથી આવ્યો, અમારો પાસબુક નથી આવી, અમારે પૈસા કઢાવવાના છે, તમારે તમે કંઈ ચૂપાચૂપ બેઠા, અમારો ફોન ચાલુ છે, અમારો ઉहाँથી ફોન આવ્યો છે. તો આખો દિવસ ફોનમાં જ કાઢે છે ને સમજી લો ચાર વાગ્યાનો આપણે સમજી લઈએ ટાઈમ હોય તો અડધી કલાક, કલાક, સાડા ત્રણ વાગે બેંક બંધ કરી ને કામગીરી નથી કરવાની એમ કરીને કે અમારે ખાવડા નીકળવા, Bhuj નીકળવાનું છે એટલે જલ્દબાજી નીકળી જાય. ને બીજું માણસોને ધમધમકાવે છે. ને અમારામાં રવિશ છે એક વસ્તુનું બધાને ખબર જ છે, ખાવડા વિસ્તારમાં અમારી લેડીઝ આવતી નથી ને અમારી લેડીઝ પડદામાં જ રહે છે બધી. ગમે ગમે એની ગામનામાં અમે તો લેડીઝને અમે ગાડીમાં બસમાં બેઠી હોય, ગમે એની લેડીઝ હોય, ગમે એની જાતિની લેડીઝ હોય, અમે જગ્યા આપી દઈ દઈએ છીએ લેડીઝને, અમારામાં ઇજ્જત છે એટલી. ને આ લોકો અમારી લેડીઝને લેન કરાવીને ધક્કા મારે છે બધા બેંક ને. એવા લોકો જો બેંકમાં કામગીરી કરે છે, આ ખરેખર એને આ અધિકારીને ઝડપથી જલ્દીથી બદલી થઈ જોઈએ, મારી આવી માંગણી છે.
ખૂબ સરસ વાત કરી આસમભાઈએ, પરંતુ સાથે સાથે એક એમણે મહિલાઓનો મુદ્દો પણ ઉપાડ્યો છે. જ્યારે એ વિસ્તાર આખો બની પશ્ચિમ વિસ્તાર, ત્યાં વધારે પ્રમાણમાં મુસ્લિમ બહુમતી છે અને ત્યાંની મહિલાઓ જ્યારે બુરખામાં રહેતી હોય અને આમ પણ ગામડાની મહિલાઓ હોય એ મર્યાદામાં રહીને વાત કરતા હોય, આવા સમયે કદાચ બેંકના માણસો છે એ એની સાથે બદતમીજી કરે કે એના સાથે અડ અડજુગતું વર્તન કરે કે ઉદ્ધતાઈપૂર્વક વાત કરે તો આ ખરેખર શોભનીય નથી અને ક્યાંક ને ક્યાંક આ આ લોકો મહિલાઓ સાથે પણ અન્યાય થઈ રહ્યો છે. આ આવી બધી નાની નાની બાબતોના લીધે મોટી બેંકોના નામ પણ ખરાબ થાય છે. બરાબર છે. આના સિવાય બીજી શું સમસ્યા છે?
સમસ્યા છે જો મોટા મોટા પૈસાવાળા માણસો છે એ ખાવડા ત્રણ રસ્તાથી પૈસા પોતે બેંકવાળા લઈ આવે, અમે જમે કરી નાખશું, કાઢી દઈશું, એ મારે નજરે જોયેલા છે. માણસો જો પૈસાવાળા છે, મોટા મોટા ગાડીવાળા, ટ્રકવાળા, ગમે પૈસા પાલટી ગમે એ જાતિનું હોય, એમ નથી કહેતો જાતિ ઉપર નથી જતા અમે, ગમે એ જાતિનું હોય એ પૈસા પોતે બેંકમાં કે તમારું કામ થઈ જાય, લાઈનમાં ઊભા હોય એટલે ગરીબ માણસોને કહે એનું કામ એને આવવા દો, એટલે એની બેંકવાળાની બાપની દસ્તાવેજ તો કરેલો નથી, બેંક એની પોતાની બેંક છે કે કાંઈક દસ્તાવેજ નથી કરેલો. ગરીબ માણસોને મોટા માણસને બેંક બધે બધાને સરખી જ છે. તો આ માણસો જો માણસો ગરીબ ગાડી લઈ આવતા હોય, ગમે એવી ગાડીમાં ફોર વ્હીલમાં આવતા હોય ને તરત એનું કામ થઈ જાય. ને ગરીબ માણસો મજૂર માણસો હોય એ એના ખાતામાં મજૂરીના પૈસા હજાર ને આઠસો ને પાંચસો ઉપર ઉપાડ ન થતી, એને માણસને સવારમાં આવવાનું સાંજ સુધી એ આ જ પોઝિશન રહે છે બેંકની. ને મેં રાહ જોઈ જોઈ, આ એકવાર મને રિપોર્ટ નથી મળ્યો. બાર મહિના થયા મારે રિપોર્ટ મળી હતી, પણ મારે થોડો સમય નહોતો એટલે બોલવાનું મેં બોલ્યો ન કાંઈ. ને બેંકને બેંકને અંદર ખાલી જો ગંદકી છે, તમે ખાલી ગંદકી જો તો તમારે અધિકારીને વિચાર થાય કે આ પોતે કેમ બેસી જાય, કે પોતે ગંદા છે તો ગંદકી એને શું કરે? સિગરેટ અંદર પીએ છે. કઈ બેંક મને બતાવો કોઈ સિગરેટ અમારે પીવા દેવાય છે? કોઈ આ પોતે પીએ છે, પબ્લિકના માણસો નથી પીતા. આ જો અંદર જો બેઠા છે એ હજી એના અંદર સિગરેટના પાકીટ ખુલ્લા પડ્યા છે. આ સિગરેટ ખોલી પીએ છે, બીડી પીએ છે, બધું તમાકુ થૂકે છે. સમજી લો આપણે બાથરૂમ નથી થૂકતા એવી રીતે બેંકની હાલત કરી છે. આ માણસોને હકીકતમાં વળતર લેવો પડે ને એનું પગલાં જરૂરી લેવા પડે. મારી આ માંગણી છે.
ખૂબ સરસ વાત કરી આસમભાઈએ કે બેંક જ્યારે એક બેંક પ્રતિષ્ઠિત જગ્યા છે, એની અંદર જ કદાચ કોઈ બીડી સિગરેટ પીતું હોય કે ગુટખા ખાઈને માવા ખાઈને થૂકતું હોય તો આ ખૂબ ખરાબ વર્તન કહેવાય. અને આમાં ઉચ્ચ અધિકારીઓએ પણ, હું તો અહીંયાથી રિજનલ બેંકના જે મેનેજર છે બેંક ઓફ બરોડાના, એમને પણ કહેવા માગું છું, ખરેખર તમારે ત્યાં જઈને તપાસ કરવી જોઈએ અને આવા જે માણસો છે એને ત્યાંથી કાઢી અને એક સારા સરસ મજાનો સ્ટાફ ત્યાં ગોઠવવો જોઈએ કે જે ખરેખર ત્યાં સ્થાનિક માણસો છે એને એને સાથે સારું વર્તન કરે અને સારી રીતે બેંકનો વહીવટ ચલાવી શકે, આવી લોકોની માંગણી છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.